નમસ્કાર ગુજરાત વાસીઓ, વરસાદ, વાવાઝોડું અને માવઠાને લઈને ફરીથી નવી આગાહી કરવામાં આવી છે. અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં નવી નવી લો પ્રેશર, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને તીવ્ર ચક્રવાત બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ફરીથી તોફાની પવનોની ગતિવિધિઓ સાથે દેશના અનેક રાજ્યોમાં આભ ફાટવા અંગે કરવામાં આવી છે નવી આગાહી. ઉત્તર ભારતના વિસ્તારોમાંથી ગુજરાત તરફ પણ એક નવી લો પ્રેશર સિસ્ટમ આગળ વધતી જોવા મળી રહી છે, જેના કારણે આવનાર 24 કલાકમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે કરવામાં આવી રહી છે નવી આગાહી. તમે જોઈ શકો છો, સિસ્ટમ અત્યારે કોટા, ઉદયપુર, વ્યાવર, જોધપુરના વિસ્તારથી અહેમદાબાદ એટલે કે મધ્ય ગુજરાતના વિસ્તારોને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અરબ સાગર અને બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં સક્રિય બનતી તોફાની પવનોની ગતિવિધિઓ સાથે ચારે દિશાઓમાંથી આવી રહેલા પવનોના તોફાની ઝુંડ અત્યારે દક્ષિણી ભારતના વિસ્તારોમાં ત્રાટકી રહેલા જોવા મળી ચૂક્યા છે, જેના કારણે આગામી કલાકોમાં કયા કયા રાજ્યોમાં તોફાની પવન, આંધી, તુફાન, વંટોળ સાથે અને ભયંકર પવનની ગતિવિધિઓ સાથે કયા કયા વિસ્તારોમાં માવઠા અને વરસાદ અંગે શું આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય માટે આવનાર 3 દિવસની અંદર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા શું કરવામાં આવી છે નવી આગાહી, કયા કયા જિલ્લાઓમાં કેવા વાતાવરણ સાથે કેટલી ઠંડી પડી રહી છે, જેની પણ સંપૂર્ણ વિગતસર અપડેટ આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. સૌપ્રથમ જાણી લો અને જોઈ લો મિત્રો, અત્યારે તમે પણ લાઈવ જોઈ શકો છો કે અરબ સાગર અને બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં એકાએક નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બનીને આ સંપૂર્ણ એરિયામાં જોર વધારી રહેલું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમના તીવ્ર જોરને લઈને અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં તોફાની પવનોની ગતિવિધિઓ સાથે ફરીથી હલચલ વધતી જોવા મળી રહી છે. સાથે જ દક્ષિણી ભારતના તટીય દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પણ રીતસરનું આભ ફાટતું હોય તેમ અત્યારે લાઈવ દ્રશ્યો જોવા મળી ચૂક્યા છે. દક્ષિણી ભારત અને માલદીવ આજુબાજુના વિસ્તારોમાં સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બનીને ભારે જોર દર્શાવતું હોવાના કારણે શ્રીલંકાના વિસ્તારમાં મદુરાઈના વિસ્તારથી બેંગલુરુના વિસ્તારોમાં, મંગલુરુના વિસ્તારથી લઈને વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં, ભુવનેશ્વરના વિસ્તારથી હૈદરાબાદ, બેલગાવના વિસ્તારથી મુંબઈ, જલાનાના વિસ્તારોની અંદર, સાથે સાથે નાગપુરના વિસ્તારથી કોટા, કોરબાના વિસ્તાર, ધાનબડ, ઝાંસી, ઇન્દોર, કોટાથી લઈને જોધપુર અને ગુજરાતના વિસ્તારો ઉપર પણ ઘોર અંધકારની સાથે વાદળ છવાયું વાતાવરણ અત્યારે આ સંપૂર્ણ એરિયાની અંદર ઘેરાયેલું જોવા મળી ચૂક્યું છે. અને સિસ્ટમની તીવ્ર અસરોને લઈને ઉત્તર ભારતના વિસ્તારોમાં તો સૌથી વધારે અસર જોવા મળી રહી છે. ઉત્તર ભારતના વિસ્તારોમાં વિઝિબિલિટીની અંદર ઘટાડા સાથે તોફાની પવનોની ગતિવિધિઓ સાથે રીતસરની બરફ વર્ષા અત્યારે ઉત્તર ભારતના વિસ્તારોમાં વરસી રહેલી જોવા મળી રહી છે. અને હિમવર્ષાને લઈને ઉત્તર ભારતના વિસ્તારોમાંથી ગુજરાત તરફ ફૂંકાતા તોફાની પવનોની ગતિવિધિને લઈને ગુજરાત રાજ્યની અંદર આવનાર 24 કલાકમાં ભારેથી લઈને અતિ ભયંકર તોફાની પવનોની ગતિવિધિઓ સાથે વાદળો ફાટવાને લઈને ગુજરાત માટે કરવામાં આવી છે નવી આગાહી. ગુજરાતના વાતાવરણમાં મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળી શકે છે, જેમાં પણ ખાસ કરીને કચ્છના વિસ્તારથી લઈને સૌરાષ્ટ્રનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, ઉત્તર ગુજરાતના વિસ્તારોથી મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોમાં મોટા પલટાવ આવતા હોય તેમ અત્યારે ફરીથી વાદળોના તીવ્ર ઝુંડ ઘેરાતા જોવા મળી ચૂક્યા છે. અને તીવ્ર ઝુંડની વચ્ચે હવે ગુજરાતની અંદર પવનની ઝડપની અંદર મોટા ફેરફાર આવતા હોય તેમ ઠંડીનું મોજું ગુજરાતમાં ફરી વળીને ભારે જોર દર્શાવતું હોય તેમ ગુજરાતમાં પવનની તીવ્રતા અત્યારે 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચારે દિશાઓમાંથી આવી રહેલા પવનો અત્યારે ગુજરાત સાથે અથડાવાના કારણે વારંવાર વાતાવરણમાં મોટા પલટાવ આવતા જોવા મળી ચૂક્યા છે. અને ગુજરાતના વાતાવરણની અંદર પલટાવ આવવાની સાથે ચારે દિશાઓમાંથી આવતા ભેજયુક્ત પવનના મારાને લઈને ગુજરાતમાં દિવસે ને દિવસે ભેજનું પ્રમાણ પણ સતત વધતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે ઉત્તર ભારતના વિસ્તારોમાં વરસી રહેલી બરફ વર્ષાની દિશા હવેથી બદલાઈને આ દિશા ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે. પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ઈરાન અને ઓમાનના વિસ્તારોમાંથી પણ તોફાની પવનની તીવ્રતા હવેથી ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે. આમ પવનની તીવ્રતા ગુજરાત તરફ દર્શાવવામાં આવતી હોવાના કારણે અને સિસ્ટમ પોતાની દિશા બદલતી હોવાના કારણે ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. પલટાવની સાથે બંગાળની ખાડીની અરબ સાગરના દરિયામાં સક્રિય બનતા તોફાની પવનોની સાથે નવા નવા વાવાઝોડા પણ ખુખાર સ્વરૂપ ધારણ કરીને દરિયાની અંદર ભયંકર તીવ્ર આંધી તુફાન જેવો માહોલ સક્રિય બનાવતા જોવા મળી રહ્યા છે. જેના કારણે આગામી કલાકોમાં ચેન્નઈ, બેંગલુરુના વિસ્તારથી વેલ્લોર, તિરુચપ્પલ્લી, કોયમ્બતુરના વિસ્તારથી તિરુનેલવેલી, મંગલુરુના વિસ્તારથી શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોમાં રીતસરનું આંધી તુફાન વંટોળ સાથે આ એરિયામાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. અને હવેથી સિસ્ટમની તીવ્ર અસરો પણ ગુજરાત ઉપર વધતી જોવા મળવાની છે, જેના કારણે ગુજરાતની અંદર આવનાર 24 કલાકની અંદર પવનની તીવ્રતા સાથે ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાત માટે પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમાં પણ મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં સિસ્ટમનું રીતસરનું જોર વધતું જોવા મળી ચૂક્યું છે.
કયા કયા જિલ્લાઓમાં વરસાદ વરસતો જોવા મળશે તેની માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ઘોર અંધકારની સાથે તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે, જેને લઈને થરાદના વિસ્તારથી પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારથી હિંમતનગર, મહેસાણા અને રાધનપુરના ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં વાદળ છવાયા વાતાવરણ સાથે સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે આવનારી 24 કલાકમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર હળવાથી લઈને મધ્યમ માવઠા સ્વરૂપીય વરસાદી માહોલ વરસવા અંગે આગાહી કરવામાં આવી રહી છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં સિસ્ટમની તીવ્ર અસરોને લઈને માવઠાનું હવેથી સંકટ વધતું ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી ચૂક્યું છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભયંકર ઠંડી, જેમાં 13 ડિગ્રીથી લઈને 16 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ઠંડીનું પ્રમાણ પણ અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વધતું જોવા મળી ચૂક્યું છે. સાથે સાથે જો મધ્ય ગુજરાતના વિસ્તારોની માહિતી મેળવવામાં આવે તો મધ્ય ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવ આવવાની સાથે તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર જેમાં દાહોદના વિસ્તારથી અહેમદાબાદના વિસ્તારો એટલે કે દાહોદ, છોટા ઉદયપુર, લુણાવાડા, ગોધરાથી લઈને બોડેલીનો વિસ્તાર, કપડવંજના વિસ્તારથી નડિયાદનો વિસ્તાર, અહેમદાબાદના વિસ્તારથી ધોળકાનો વિસ્તાર, ખંભાત અને વડોદરાના વિસ્તારોની અંદર, આમ સંપૂર્ણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજની રાત્રિ દરમિયાન તોફાની પવનોની ગતિવિધિઓ સાથે હળવાથી ધીમા વરસાદની આગાહી કરવામાં આવી છે અને સિસ્ટમનું જોર અને સિસ્ટમનો છેડો અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારો સુધી લંબાયેલો જોવા મળી ચૂક્યો છે, જેને લઈને મધ્ય ગુજરાતના વાતાવરણ ઉપર પણ પલટા આવવાની સાથે તોફાની પવનોની ગતિવિધિઓ સાથે અને ભયંકર તોફાની પવન ગુજરાતમાં ફૂંકાવાની સાથે હળવા વરસાદ વરસવાને લઈને મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે પણ આગાહી કરવામાં આવી રહી છે. અને અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ઠંડીનું પ્રમાણ 17 ડિગ્રીથી 18 ડિગ્રી સેલ્સિયસ સુધીનું જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના તટીય વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો દક્ષિણ ગુજરાતની અંદર વલસાડનો વિસ્તાર, આહવા વ્યારાના વિસ્તારથી સુરતનો વિસ્તાર, નવસારી, ડાંગ, તાપીના વિસ્તારોની અંદર, સાથે સાથે ભરૂચના વિસ્તારથી નર્મદાના જિલ્લાની અંદર રાજપીપળાના વિસ્તારથી આમોદના વિસ્તારની અંદર, આમ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ ફરીથી તોફાની પવનોની ગતિવિધિઓ સાથે વાદળ છવાયું વાતાવરણ અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ઘેરાતું જોવા મળી રહ્યું છે. અને આવનારી 24 કલાક અને આગામી 3 દિવસોમાં હજી પણ ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે હળવાથી લઈને ધીમા વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર ભાવનગરનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, અમરેલી, ગીર સોમનાથથી લઈને જૂનાગઢ, પોરબંદર, ઓખા, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટના વિસ્તારથી બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારોની અંદર, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ પવનની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. અને ચારે દિશાઓમાંથી આવતા તોફાની પવનોની ગતિવિધિને લઈને સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ઠંડીનું મોજું ફરી વળીને ભારે જોર દર્શાવતું હોય તેમ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 15 ડિગ્રીથી 18 ડિગ્રી અને 17 ડિગ્રી સેલ્સિયસ, આમ સૌરાષ્ટ્રના વાતાવરણ ઉપર પણ પલટા આવવાની સાથે આવનાર 3 દિવસોમાં ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે કમોસમી વરસાદની આગાહી સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે કચ્છના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો કચ્છની અંદર પણ નળિયા, માંડવી, ભુજ, ગાંધીધામ, રાપર, ખાવડ અને લખપતના વિસ્તારોની અંદર ભેજનું વાતાવરણ વધતું જોવા મળી રહ્યું છે અને કચ્છના વાતાવરણ ઉપર પણ ધીમાથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આમ નવી નવી સિસ્ટમ વાવાઝોડા બનવાના કારણે ગુજરાતની અંદર આજથી લઈને આગામી 3 દિવસોની અંદર તોફાની પવન સાથે ગુજરાતમાં માવઠાનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે.